કુંભારવાડા બુટ ભવાની મંદિરમાંથી ચોરી કરનાર તસ્કરને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે સરિતા સોસાયટીના નાકા પાસે પ્લાસ્ટિકની થેલીમાં ચલણી સિક્કાઓ અને નોટો લઈને એક ઇસમ ઊભો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ શંકાસ્પદ ઊભેલા હરેશભાઈ ઉર્ફે હરિ મથુરભાઈ મકવાણા પાસેની થેલીની તલાશી લેતા તેમાંથી ભારતીય ચલણી રકમ મળી આવી હતી. જે અંગેની પૂછપરછ કરતા ગત તારીખ બાવીસ ઓક્ટોબરના રોજ કુંભારવાડામાં આવેલ બુટ ભવાની મંદિરની દાનપેટીમાંથી ચોરી કરી દાનપેટી ફેંકી દીધી હોવાની કબૂલાત આપતા એલસીબીએ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જે તે આઈઓ ચોકીને મોકલાવી દેજો, તમારી જવાબદારી. જે તે આઈઓ ચોકીને મોકલાવી દેજો.
પછી એમની શહેરે મને ગુના નંબર
ફોન કરતા હું જાઉં છું.
ચૌદ પાંચસો ત્રીસ કુલ મુદ્દામાલ છે.
કાંઈ થયું નથી, ના પાડી છે, ઓનલાઈન જ નથી દીધું. અમારે પેલી પાંચ મિનિટ બીજી પડી.
ના પાડી છે.
કાંઈ ખબર જ નથી. દાદા જો ને કંઈક બે છે ફોટા વાળે.
સાહેબ, આપ્યા સાહેબ એમાં.